હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મિત્રો. આજે ફરીવાર કોઈ ગાડી લઈને નથી આવ્યો મિત્રો. આજે અમે વ્લોગ બનાવીએ છીએ. અમારે ઉનામાં અમારું ગ્રુપ છે Janta GROUP, અને દર વખતે જેમ આ વખતે પણ અમે ગણપતિનું જે આયોજન કરેલું છે, અને દર વખતે અમારું આયોજન કંઈક અલગ હોય છે. ગયા વર્ષે અમે સાયન્સ ઉપર પ્રોજેક્ટ બનાવ્યો હતો કે જેમાં ઈસરોએ જે ચંદ્રયાન લોન્ચ કર્યું હતું એના પર આખો પ્રોજેક્ટ હતો. અને આ વખતે પણ ગણપતિના, આજે કેટલી તારીખ છે ભાઈ? 19 છે ને? 19 તારીખ છે. વ્લોગ બનાવવાનું થોડુંક મોડું થઈ ગયું છે કામની હિસાબે, થોડુંક કામ તો થઈ ગયું છે, પણ હવે અપડેટ આવતો રહેશે મિત્રો, અને વ્લોગ પણ ચાલુ રહેશે. ગયા વખતની જેમ આ વખતે પણ જોરદાર આયોજન કરવાનું છે મિત્રો, જેનું કામ ચાલુ જ છે. અને તમે જોઈ શકો છો આ વખતે આપણે મિત્રો આયોજનમાં એક આખું રેલવે ટ્રેક બનાવ્યું છે, એની ઉપર ટ્રેન હાલશે અને એમાં માણસો બેઠી અને અંદર દર્શન કરવા જશે બાપાના. અને આ વખતે કંઈક યુનિક પ્લાન છે દ્વારકા નગરીનો મિત્રો. અને જે દ્વારકા નગરી જે ડૂબેલી છે પાણીમાં, એ રીતનું જ આયોજન છે. પણ એક શું કહેવાય કે એક યુનિકનેસ આપવા માટે કોલાર માઇન બને, કોલસાની માઇન બનાવી છે, જેનું કામકાજ અત્યારે ચાલુ છે. અને ગ્રુપના છોકરાઓ બહુ બહુ મહેનત કરે છે. હું તમને એની તરફ પણ લઈ જાય છે. અને લગભગ એક આ વીકમાં 2 વિડીયોઝ આવશે, તો મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવજો મિત્રો. આ તમે જોઈ શકો છો, આ પાટા અમે ઓરિજિનલ બનાવવાની ટ્રાય કરી છે, જેમ હોય રેલવે ટ્રેકના એવી રીતના જ બનાવ્યા છે. અને ધીમે ધીમે હું તમને ટ્રોલી ઉપર લઈ જઈશ મિત્રો. તમે જોઈ શકો છો આ અમારી ટ્રોલી છે, અને આ ટ્રોલીમાં 20થી 25 જણા બેઠી અને આગળથી સ્ટાર્ટ કરશું આપણે તો છેક છેલ્લે સુધી જાશું. આ બધા આમાં ગ્રુપના મેમ્બર છે, તમે જોઈ લેજો, બધી ક્યાંય મળે તો હાથ ઊંચો કરી દેજો. આ બધા ગ્રુપના મેમ્બર છે અને બધાય રાત આખી મહેનત કરે છે. ઠીક છે મિત્રો, આ એમને એમ નથી થઈ જતું, કોઈના એક થકી નથી, બધાનું આમાં આ શું કે મહેનત છે, બધાનો હોસલો બુલંદ છે, ત્યારે આ કામ શક્ય બને છે. બાકી કોઈ એક જણાથી પોસિબલ નથી મિત્રો ક્યારેય. અને જેટલા ગ્રુપના મેમ્બરો તમને દેખાય છે, કોઈ પણ નિસ્વાર્થ ભાવે કામ કરે છે મિત્રો. તમે જોઈ શકો છો કોઈ પણ નિસ્વાર્થ ભાવે કામ કરે છે. આપણી ટ્રોલી છે જે રેલવે ટ્રેક ઉપર હાલશે મિત્રો. આમાં 20થી 25 જણા બેઠીને જશે દર્શન કરવા માટે દ્વારકા. આગળ તમે હાલો, તમને ફરી બીજું એનું જે એન્જિન સેક્શન છે એ બતાવું. એમાં પણ અત્યારે કામ ચાલુ છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આ એન્જિન બનાવ્યું છે.
એન્જિનમાં અમારા બધા માસ્ટર માઇન્ડ એન્જિનિયરોએ બનાવ્યું છે, એન્જિન ફિટ કરેલું છે, ગેરબોક્સ નાખેલો છે, જેથી કરીને ટ્રોલી લોડ પણ ખેંચી લે અને એકદમ સ્લો હાલે મિત્રો. અને ભવ્યથી ભવ્ય આયોજન કરવાનું છે મિત્રો. એના માટે તમે મારી ચેનલમાં જોડાયા રહેજો, એટલે તમને અપડેટ આવતી રહેશે મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં પણ અપડેટ આવતી રહેશે. તો ખાસ કરીને વિડીયો જોવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણી ટ્રેન ક્યાં સુધી જશે એ તમને બતાવું મિત્રો. અહીંયા સુધી આપણી ટ્રેન આવશે, અહીંયા સુધી ટ્રેન આવશે આપણી. અને અહીંયાથી જે દર્શન કરવા માટે, બાપાના દર્શન કરવા માટે જે દર્શનાર્થી આવશે અહીંયા ઉતરશે મિત્રો. અહીંયા એક દ્વારકાનું આખું પ્રોજેક્ટ છે. અત્યારે વ્લોગ બનાવવાનું કારણ એ છે કે આમાં કવડી મહેનત છે અને તમને ખ્યાલ પડે કે ક્યારે આવડું સ્ટ્રક્ચર ઊભું થાય છે મિત્રો. આ તમને ખાલી લાગે છે, આવતા વીકમાં વિડીયોઝ આવશે એમાં પણ તમને દેખાશે કે કેટલું આપણે કામ કર્યું છે, એ પણ હું તમને બતાવીશ મિત્રો. અત્યારે આપણે હાઇડ્રોલિક રેમ્પ મૂકી છે, આની ઉપર દ્વારકા બનાવવાનું કામ પણ ચાલુ થઈ જશે ધીમે ધીમે. આ જગ્યા વ્લોગ બનાવવામાં થોડું મોડું થઈ ગયું છે, બાકી આ જગ્યામાં એકદમ કચરો અને એકદમ હેવી મટીરિયલ ભર્યું હતું, જેને સાફ કરેલું છે આપણે લોડરથી. પહેલાં આપણે આ બાજુ વહી આવો રાજુભાઈ, થોડા કમ હિયર, જો શોર્ટ લાગે ને વેલ્ડિંગ મશીનમાં. આ બાજુ આવો, થોડાક આ બાજુ આવો. આ નરેન્દ્ર મિસ્ત્રી છે, નરેન્દ્ર મિસ્ત્રી સાથે વાત કરશું. મિસ્ત્રી, આ કામમાં કવડી મહેનત છે ને કઈ રીતના કામને આપણે પાર પાડવાનું છે એના વિશે જરાક જણાવો.
રાતને દી અમારા બધા સૌ લોકો દે છે કામ, હેલ્પ કરે છે.
અને એમ નહીં, આ કામ આ કેટલાક દિવસમાં પૂરું થઈ જશે ટ્રેનનું કામ?
10-15 દી લાગશે.
10-15 દિવસ લાગશે, બરોબર.
ફાઇનલ પૂરું થાય 10-15 દી પછી.
બરોબર. આ નરેન્દ્ર મિસ્ત્રી, પછી આપણે સંજય મિસ્ત્રી, એ બધા મેન સાયન્ટિસ્ટો તમે કહો તો હાલે. પછી અમારે એક પ્રવીણ મિસ્ત્રી છે, ફેબ્રિકેશનના માસ્ટર, જે ટ્રોલી તમને દેખાઈ રહી છે એ પ્રવીણ મિસ્ત્રીએ બનાવેલી છે. એમાં આમાં ઘણા મિસ્ત્રી તમને બધી હારે વારાફરતી વારા મુલાકાત કરાવશે. સંજય મિસ્ત્રી એના વર્કશોપમાં બનાવેલા છે. સંજય મિસ્ત્રી, આ કેવી રીતના કામ આપણે પૂરું પાડવાનું છે?
આ કામમાં જો કે મગજનો અને અમુક જે ટેકનોલોજી કોઈ પણ આવતી હોય એ એનું રૂપાંતર છે. પૂરી ટેકનોલોજી તો અમારી પાસે હોય નહીં, પણ અમે એનો એક અભ્યાસ કરીને આવી રીતના હલતું ચલતું કોઈ પણ સાધન બનાવી શકે. એની પાછળ મહેનત અને ટાઈમ પણ બહુ જાય છે. અને બધા મિત્રો છે એ બધા ભેગા, બધા સાથે મળીને બધા કામ કરે છે. ધન્યવાદ.
અરે મિત્રો, આ વસ્તુ ક્યાંય કોઈ બનેલી નથી, આ પોતાના માઇન્ડસેટથી જ બધાએ બનાવેલી છે મિત્રો. આ હું તમને એમ કહું છું, હું ખાલી જરિયો છે મિત્રો, બાકી કોઈ એકલાથી પોસિબલ નથી. હજી પણ યાદ રાખજો મિત્રો, આમાં બધાની મહેનત લાગેલી છે, બધા દિવસ રાત મહેનત કરે છે. પછી આપણે પ્રવીણ મિસ્ત્રી સાથે વાત કરશું, જે ફેબ્રિકેશનના માસ્ટર છે. એમ નો હાલે મિસ્ત્રી, લાલેથી જાન મારો ખાસ કલેજો કલેજો ના.
પણ એમ નહીં, આ ટ્રોલી તમે બનાવી, આ ટ્રોલીમાં કેટલા જણાની મહેનત છે? આજે સામે ટ્રોલી દેખાય છે.
ટ્રોલીમાં મહેનત 20-25 જણાની મહેનત છે.
હા,
ગ્રુપને બહુ સારું જોબ આપે છે.
અને મિત્રો શરૂઆત જે કરી હતી ગયા વખતે પણ પ્રવીણ મિસ્ત્રીએ કામ ચાલુ કર્યું હતું ને અંતે પણ આ કામનો અંત ઈ જ દે છે. અને પ્રવીણ મિસ્ત્રી, આમાં લાગણી તો છે જ બધાની, બરોબર છે, પછી મહેનત પણ બધા કરે છે, પણ બાપાની શ્રદ્ધા વગર આ પોસિબલ છે?
નહીં, પોસિબલ નથી.
કવડી શ્રદ્ધા છે તમને બાપા પ્રત્યે?
બહુ મોટી, બહુ મોટી.
એના વગર તો કઈ શક્ય છે?
નહીં, એ હોય તો જ થાય, બાકી કાંઈ ન થાય.
તો મિત્રો ક્યાં આ વિપુલ મિસ્ત્રી છે. અમારે વિપુલ મિસ્ત્રી નું કામમાં પણ ઘણું યોગદાન છે, પણ વિપુલ મિસ્ત્રી ખાવામાં બહુ જાજુ યોગદાન દીધેલું છે. તો એવું લાગે તો થોડું થોડું દોડી આવજો મિત્રો, તમે કા જીમ જોઈન કરી લેજો. બાકી મિસ્ત્રી જેમ અમારે આમાં માલ જ ભર્યો છે એકલો, કઈ ઘટે નહીં, પણ કામમાં પૂરું સચોટ ધ્યાન આપે છે. પછી અમારે કવિશ મિત્ર છે, આ લેથનું કામ કરેલું છે. આમાં તમને જે સાપટીનનું લેથનું કામ જે દેખાય છે એમાં કવિશ મિસ્ત્રીનો બહુ મોટો હાથ છે, બરાબર? મારાથી પણ બહુ મોટો હાથ છે કવિશ મિસ્ત્રીનો. કવિશ સાથે વાત કરશું. કવિશભાઈ, આમાં તે લેથનું કામ કર્યું છે અને તને કામ કરવાની મજા આવે છે કે?
કામ કરવાથી જ્યારે પહેલું વર્ષ હતું ત્યારથી જ આપણે અંદરથી ઉત્સાહ હતો દાદાનું કરીએ, અને બીજું પ્લસ કે દાદાએ એવા આપણા કામ કરેલા છે અને એ પ્રમાણે આપણે બીજું યોગદાન આપીએ અને આનાથી પણ સારું હવે આવતા વર્ષે પણ આપણે કરતા રહેશું.
મિત્રો દર વર્ષે ચાલુ રહે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને પછી અમારે જે એમ કહેવાય કે અમારા કહેવાતા આ અભયભાઈ ને કઈ ગયો ઓલો પૃથ્વી જો ભાગે, એ બધા કામમાં અમારે હારે જ હોય છે. આ રેતી નાખવાની હોય કે ખાડા ખોદવાના હોય, બરોબર છે, તમે ગમે એ આપો, એમાં સચોટ કામ કરે છે. એક બકડીયાને તગારું આપી દો. કોણ કોણ તોડે? આ સોરી, અમારે ગોપાલ મિસ્ત્રી છે, એને આંગળીમાં લાગી ગયું છે તો એ અત્યારે કામ કરે છે. આ ટ્રેનના પાટા અમે જ્યારે બેસાડતા હતા ત્યારે હથોડી મારવામાં એને આંગળીમાં વાગી ગયું હતું. કાલે નતા આવ્યા, પણ એ કે નહીં બાપાનું કામ કરવાનું છે એટલે અત્યારે પણ લાગેલું છે તો પણ આવ્યા છે અત્યારે કામ કરવા માટે. અને એના મનમાં સિકન, એના આમ કહીને કે આપણે તાવ આવ્યું હોય ને થોડુંક લાગ્યું હોય તો આપણે 2-3 દિવસ આરામ કરીએ. આ વ્યક્તિને જોઈને એવું લાગતું નથી એમ, સમજો છો. પછી અમારે ભાખાભાઈ, આ ભાખાભાઈ છે અમારે, એ પણ આ દાદા છે, દાદા ટૂંકમાં બ્રાહ્મણ છે, અમે મસ્તીમાં કહીએ છીએ એને, પણ એનું પણ પૂરેપૂરું યોગદાન છે કામમાં મિત્રો, એટલે યાદ રાખજો, બરોબર છે. પછી આ ગોપાલભાઈના ભાઈ છે, ગોપાલભાઈના ભાઈ છે, એ પણ આવે છે રોજ કામ કરવા માટે. જેટલું વેલ્ડિંગ મિત્રો, આમાં વેલ્ડિંગ કામ બહુ જાજુ છે. આપણે હસી મજાક કરીએ વસ્તુ અલગ છે, પણ વેલ્ડિંગ કામ બહુ જાજુ છે. જે એ લોકો ટૂંકમાં આવીને કામે લાગી જ જાય છે તોય પૂરું નથી થતું. 12, 1, 2 વાગ્યા સુધી કામ ચાલુ રહી છે મિત્રો, સમજો. એટલે આ બધાની આમાં થોડી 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 મહેનત કરી ને પછી આ કામ થાય છે, સમજો છો. પછી અમારા લાલભાઈ છે, આ લાલભાઈ પણ અમારે કાયદેસર લાલ જ હોય છે અને કાંઈ ઘટે નહીં. આ અમારે નરેન્દ્ર મિસ્ત્રીનો સુપુત્ર સાગરભાઈ કવા, એનું પણ આમાં યોગદાન છે. ગયા વર્ષે પણ ઘણું યોગદાન હતું. વાળ વાળમાં મહેંદી મહેંદી નાખીને આવે છે, એટલે કઈ વાંધો ન આવે. તમે જોઈ શકો છો સાગરભાઈને થોડા શરમાય છે, થોડાક શરમાય છે. બધીના વારા પરથી વારા આવશે, બધીના વારા આવશે, બરોબર. અને લાલભાઈએ પણ આમાં કોઈ વ્યક્તિ એવો નથી મિત્રો કે જેણીએ કામ ન કર્યું. બધા પોતપોતાની જગ્યાએ અલગ અલગ કામ કરે છે મિત્રો. ને આ વાતું મોટી મોટી કરવા વાળો હું છું, જેમાં <laughs> મારું કામ ઓછું હોય છે, પણ હે હું તમન્ના સાગરભાઈ, હું તમારી તમન્ના છે, કયો તમે અવાજ કરો. આ ભાઈ અમારે સાગરભાઈ, તમે જોઈ શકો હેન્ડસમ છોકરો છે આખા ગ્રુપમાં. એની હેરસ્ટાઈલ જોઈ શકો છો તમે, ચેન બેન 10 તોલાનો ગળામાં પહેરેલો જ હોય છે, બરોબર છે. પછી અમારા રોહનભાઈ છે, આનું કામમાં ફૂલ યોગદાન છે વેલ્ડિંગ કામમાં, પણ થોડુંક ખાવામાં થોડુંક ભાઈનું ઓછું છે, કેમ કે લવેરિયા બવેરિયા થઈ ગયો છે ભાઈ તમને. તો કેમ તમે આમ વીક કેમ પડી ગયા છો? હે? મિત્રો, એને બાલભોગનો પાવડર નાના હતા ત્યારે ખાધો નતો, બરાબર છે. એટલે તમે મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમારું છોકરો આંગણવાડી ભણતું હોય તો બાલભોગનો પાવડર ખવડાવજો, નકર પછી અમારા રોહન મિસ્ત્રી જેવા થઈ જશો, બરોબર છે. હે <laughs> નહીં નહીં મિસ્ત્રી, ઈ જે મસ્કરી એનો બી વારો આવશે. ઈ શૂટર ને બહુ બધી ચાળા હુજે છે, એનો પણ વારો આવશે. પણ રોહન મિસ્ત્રીનું પણ કામ બહુ સારું છે મિત્રો. આ બે ઘણી મજાક કરીએ છીએ, પણ રોહન મિસ્ત્રીએ પણ ઘણી મહેનત કરી છે મિત્રો. પછી આપણે જાશું માજલ, સોની મહાજન, જે ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિક્સનું કામ જેટલું છે, વાયરિંગનું કામ, આ ને હર્ષિલભાઈ છે, આજે આવ્યા નથી હર્ષિલભાઈ, કેમ કે એનું કામ હજી ચાલુ નથી થયું. જેમ જેમ અલગ અલગ જે આપણા ગ્રુપના મેમ્બરો છે, જે અલગ અલગ કામમાં જેની માસ્ટરી છે, એ વારા ફરતી વારા આવશે. આજે હર્ષિલભાઈ નથી આવ્યા, કેમ કે વાયરિંગનું કામ હજી ત્યાં થયું ચાલુ થવાનું બાકી છે. વાયરિંગનું કામ હજી થશે ત્યારે આવશે. એ જે લાઇટિંગનું વાયરિંગનું કામ બધી આપણે સોની મહાજન અને હર્ષિલભાઈ બે વ્યક્તિ કરવાના છે. પછી ઓલો ભાઈ છે પૃથ્વી વાઘેલા ને આ અભી, બરોબર.
બરાબર. આમાં જોરથી બોલો, એમ એમ નો ખબર પડે.
જય શ્રી રામ.
મિત્રો, આ બે વ્યક્તિ ટૂંકમાં કે ફેબ્રિકેશન નહીં પણ જેટલું મહેનત વાળું કામ છે એમાં ક્યારેય આનાકાની નથી કરી મિત્રો. આપણે મજાકની સાથે અત્યારે મજાક મસ્કરી હાલતી જોઈએ, બાકી કામ not possible મિત્રો. બધી હસી મજાકથી જ કામ થાય છે. અને જે બધી રેતી નાખવાની હોય છે, હજી પણ તમને કહું છું, બહુ મહેનતવાળું કામ છે મિત્રો. આની જે સાફ સફાઈ કરવી, જે સામે તમને દેખાઈ શકે છે, એના બ્રેકરથી આખું તોડેલું છે, એ બધું જ કામ અભી અને પૃથ્વીએ કર્યું છે. એક સાવન કરીને આપણા ગ્રુપનો મેમ્બર છે, એ હમણાં નથી આવ્યો થોડા કામની હિસાબે. પણ હું તમને એમ કહું છું કે બધા જ વ્યક્તિની મહેનત લાગેલી છે આ કામમાં. અને આવતા વખતે જે નેક્સ્ટ વ્લોગ આવશે આપણો, એમાં તમને થોડુંક કામ ઇમ્પ્રુવમેન્ટ થયેલું હશે એ દેખાશે મિત્રો. આમાં ઘણા પ્લસ કામ કરવાની સાથે સ્પોન્સરનો બી ઘણો ઘણો સપોર્ટ રહી છે. આપણે સ્પોન્સરની લિસ્ટ અને એ મેમ્બરને હું તમને આવતા નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ કે કોનું શું ધંધો કરે છે અને શું સ્પોન્સરમાં મદદ કરી છે, એના વિશે પણ તમને વિસ્તૃત માહિતી મિત્રો આપી. તો આપણે અને અમારે ખાસ આ જયેશભાઈ વાજા અમારા મિત્ર છે, અને તમે એમ કહેવાય કે આપણો ભાઈ બેઠો જ છે તો આપણો ભાઈ બેઠો જ છે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. એટલે મિત્રો, તમે ક્યારેય પણ કોઈ પણ કામ કરતા હોય તો ક્યારેક કેવું છે, માણસોને અભિમાન કે મારા થકી થાય છે, પણ નહીં મિત્રો, એક ઉપરવાળાની દયા હોય અને બધા મિત્રોનો સાથ સહકાર હોય ને અંદરથી મેન વસ્તુ લાગણી છે, કોઈ પણ સ્વાર્થ વગરની. આમાં જેટલા વ્યક્તિ તમને દેખાય છે, કોઈ પણ સ્વાર્થ વગર પોતાનો ટાઈમ, ધંધો અને બધું આમાં જે બાપાનું કામ છે એમાં જે દેવું એ બધાનું કામ નથી મિત્રો. અંદરથી લાગણી હોય તો જ થઈ શકે છે. બધા સ્વાર્થ વગર કામ કરે છે મિત્રો. તો તમે પણ તમારા ગલીઓમાં, તમારા મોહલ્લામાં, તમારા સિટીમાં, તમારા શહેરમાં આવું નાના મોટું આયોજન કરતા રહેજો મિત્રો, જેથી કરીને તમારી એકતાનું ખ્યાલ પડે મિત્રો. અને આવી જ વ્લોગ માટે મારું પેજ ફોલો કરતા રહેજો ઇન્સ્ટાગ્રામમાં Janta auto una, અને પ્લસ યુટ્યુબમાં પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો. આ જોરથી બધા બોલવાનું છે, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. મિત્રો, જોઈ શકો છો તમે બધીનો ઉત્સાહ. નેક્સ્ટ વ્લોગમાં મળશું મિત્રો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ.